ભરૂચ જિલ્લાના વાલિયા ખાતે યુપીએલ યુનિવર્સિટીમાં મહિલા સુરક્ષા અને સાયબર ક્રાઇમ અંગે જાગૃતિ સેમિનાર યોજાયો. ભરૂચ જિલ્લાના ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક અજયકુમાર મીણા સાહેબના માર્ગદર્શન હેઠળ તથા મહિલા પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પીઆઈ પીઆર વાઘેલા સાહેબની સૂચના અનુસાર તારીખ 7/8/2025ના રોજ વાલિયા ખાતે આવેલી યુપીએલ યુનિવર્સિટીમાં મહિલા સુરક્ષા તથા સાયબર ક્રાઇમ જેવા ગંભીર વિષયો પર જાગૃતિ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેમિનારમાં પીએસઆઈ વીએ આહિર દ્વારા વર્તમાન સમયમાં વધતી જતી ગુનાહિત પ્રવૃત્તિઓના પડકારો અને મહિલાઓ માટે સુરક્ષાના મુદ્દાઓ પર વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તેમાં જાતીય શોષણ, છેડતી, હેરાનગતિ અને સાયબર ક્રાઇમ જેવી સમસ્યાઓ સામે કઈ રીતે પોતાનું રક્ષણ કરવું તેની માહિતી આપવામાં આવી. વિદ્યાર્થીઓ માટે સ્પષ્ટ સમજ મળે તે માટે જિલ્લા પોલીસ વિભાગ દ્વારા તૈયાર કરાયેલ પ્રેઝન્ટેશન તથા ડોક્યુમેન્ટરી ફિલ્મ પણ દર્શાવવામાં આવી હતી. કાર્યક્રમ દરમિયાન ભરૂચ અંકલેશ્વર સી ટીમના સભ્યોએ પોતાની કામગીરી અને મહિલા સુરક્ષામાં તેઓની ભૂમિકા વિશે વિસ્તૃત માહિતી આપી હતી. આ સેમિનારમાં મોટી સંખ્યામાં યુનિવર્સિટીના વિદ્યાર્થી, વિદ્યાર્થીનીઓ અને સ્ટાફ હાજર રહી આ સૂચિત માહિતીનો લાભ લીધો હતો.